જેને જમીન વેચવાની નજીકના ભવિષ્યમાં છે એને આટલા ડોક્યુમેન્ટ કઢાવી રાખવા જોઈએ, તો ભવિષ્યમાં ખર્ચા ન કરવા પડે, નકર હલવાઈ જશો. એક, તમારી જે માલિકી રિલેટેડ નોંધો છે એના સાધનિક કાગળ, એટલે કે વારસાઈ દાખલ થઈ હોય, હક કમી થયા હોય અને વિભાજન થયા હોય, એના સાધનિક કાગળોની યાદી. સાધનિક કાગળ એટલે શું? દાખલા તરીકે મેં હયાતીમાં હક દાખલ કરેલો છે, તો હયાતીમાં હક દાખલ કરતી વખતે મેં મારું સોગંદનામું કરીને આપ્યું, બાપો છું, છોકરાનું કરી દઉં છું, તો મારું સોગંદનામું હોય ને, અને વારસાઈ હોય તો એક ભાઈએ સોગંદનામું કરેલું હોય, એ સોગંદનામું એમાં સહી કરેલી હોય, જેના એના સંમતિ પત્રકો, સહીની જે પ્રક્રિયા થઈ હોય, 135 નોટિસ પડી હોય, એમાં ટિકિટ ચોંટાડી હોય, રજિસ્ટરની નકલ, બધી જે પ્રક્રિયા થઈ હોય, ડેટ વાઇઝ હોય પ્રક્રિયા પત્રક, એ આખી નકલ, આખા પાના, કોઈનું 15 પાના હોય કે કોઈમાં 50 પાના હોઈ શકે, અને જૂના હોય તો 7-8 પાના, કબૂલાતનામાના હોય તો 7-8 હોઈ શકે, એ હાલે, જેટલા પાના હોય એટલા એની સાધનિક કાગળની નકલ જોઈએ. હવે સાધનિક કાગળ ન હોય બહુ જૂના તો એનો દાખલો જોઈએ કે રેકોર્ડ અવેલેબલ નથી, દાખલો પણ વેલિડ છે. તો આટલા સાધનિક કાગળ કઢાવીને રાખવા જોઈએ વેચતા પહેલા. હવે વેચો કે ના વેચો, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવીને રાખી લેજો. આટલું તમારી ફાઇલમાં હોવું જોઈએ તો તમારું રેકોર્ડ કાંઈક તમારી પાસે છે એમ કહેવાય. બાકી હાથ આઠ પાણીઓ લઈને નીકળીએ અને આપણે એમ કે મારી પાસે બધું છે, કાંઈ નથી તારી પાસે, કેટલું ઘટે છે એનું કાંઈ નક્કી નથી, કદાચ જમીન જ તારી નથી, ક્યાંક બીજે નીકળે છે, તને જ ખબર નથી.
15,000 હે જન ખેડૂત સાથે લેવાનું 15,000 થાય. હે, વર્ષમાં પતે.
માપણી હોય, મારા ત્યાંથી ખબર પડે તું અહીં બેઠો નહીં છે કાંઈ બીજે, તો બીજા બધો બતાવવાનું થવાનું છે, એટલે એમાં કાંઈ મેળ પડે નહીં.
મારા ઓલા હરેશભાઈ કહેતા મને 15 એકના.